મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આપણે જે હેવી કલેક્શનની વાત કરતા હતા કે આપણે હેવી કલેક્શનની અંદર ઘણું બધું કલેક્શન નવું આવ્યું છે, તો આજે આપણે છસો વાળી સાડી બતાવીએ છીએ. માર્કેટની અંદર તમને આઠસોથી સાડા આઠસોમાં મળે એ જ સાડી આપણું મીરા વોલમાર્ટ તમને છસો રૂપિયામાં આવશે. એકદમ એટલે એકદમ પોચું કપડું, બહુ મસ્ત ગોલ્ડીની આઈટમ છે. છસો રૂપિયામાં. જો હેવી હેવી બોર્ડર પટ્ટા, ગાળા બોર્ડરની પટોળાની પેટર્ન અને પોચું એટલે એકદમ પોચું પ્રીમિયમ ક્વોલિટીનું કપડું છે. એની અંદર કલર જુઓ, ઝેરી લીલો અને મરૂનનું કોમ્બિનેશન, રામા અને મરૂનનું કોમ્બિનેશન, મહેંદી અને મરૂનનું કોમ્બિનેશન, એક રામાની સાથે આ લાઇટ ડાર્ક છે નોર્મલ, અને બીટની સાથે ઝેરી લીલાનું કોમ્બિનેશન છે. છસો રૂપિયાની અંદર બધી સાડીઓ. કોઈને લગ્ન ઘણો બધો માલાની અંદર નવો આવ્યો છે. આ જો લાઇટ કલર કોઈને ગમતા હોય તો એકદમ મોટો બોર્ડર પટ્ટો છે ને પોચા બોર્ડર પટ્ટા છે, કડક આવે ને કડક નથી. આ પટ્ટાવાળી અત્યારે બહુ હાલે, લગ્ન ગાળો છે ને તો આવું બધું થોડુંક આપણે રીચમાં પહેરવું હોય. આ જો ટ્રેડિશનલ ઝીણી ઝીણી પ્રિન્ટ છે એટલે મસ્ત લાગે. એનો પાલવ અને એનું બ્લાઉઝ છસો રૂપિયામાં. એના કલર બતાવી દઉં. આ જો એના કલર છે બધા. આ જોઈ લ્યો, આ બધા એના કલર છે. નીચેનો બોર્ડર પટ્ટો અને પાલવમાં આ રીતના કલર ફરે, ક્રીમ કલર કોમન આવે. આ જો આ એકદમ પોચું કાપડ છે, પોચા કાપડમાં ગેરંટી, એકદમ લચકું એટલે એકદમ લચકું પોચું અને ઝીણી ઝીણી પેટર્ન છે અંદર. એ જો આખી ઝીણી પેટર્ન છે, મસ્ત અજરકની છે. આ પોચો બોર્ડર પટ્ટો, પાલવમાં અજરકની ઝીણી પેટર્ન, બ્લાઉઝ એકદમ મસ્ત. આના કલર બતાવી દો. આજની બધી સાડી આપણે છસો રૂપિયામાં જ મૂકી છે, ખાસ કરીને કહી દઉં છું. આ જોઈ લો તમે, આ જુઓ છસો રૂપિયામાં નવો માલ આવ્યો એટલે કલર પસંદગી તમને પૂરેપૂરી મળે. બાંધણીની પેટર્ન છે આ જુઓ પોચા કાપડમાં. આ દિવાળી ઉપર બધું નવું લોન્ચ થયું હોય એ નવું નવું પેટર્ન છે બધી. જો છસો રૂપિયામાં. આ જુઓ તમે, એની અંદર એક આ ઝેરી લીલો કલર છે આપણી પાસે, મહેંદી કલર છે, રાણી ગુલાબી, રામા કલર અને બીટ કલર. બધાય મસ્ત નવા નવા કલર છે.
હવે આ એક લેરિયાની પેટર્ન બતાવું છું. આ જોઈ લો, લેરિયાની. બધું પોચા કાપડમાં છે. પેટર્ન એ મસ્ત નવી પેટર્ન છે. ઘરના પ્રસંગમાં પહેરો ને તોય મસ્ત લાગે. પોચા કાપડમાં રેગ્યુલર બહાર જવામાં બધામાં મસ્ત લાગે. મહેંદી કલર છે એમાં, જુઓ, મરૂન કલર છે. ત્રણ જ કલર વૈધા, પાર્સલ ખોલતા હતા ને વેચાવા માંડ્યા, બોલો, એવી સરસ આઈટમ છે. આ ફ્લાવર વાળી પેટર્ન છે. આ જો, ફ્લાવર વાળી પેટર્ન છે. ખેંચી ફ્લાવર વાળી પેટર્ન છે, એકદમ એટલે એકદમ પોચા કાપડમાં. એનો બોર્ડર પટ્ટો અને આ હેવી સાડી, એકદમ એટલે એકદમ મસ્ત આઈટમ છે. એના કલર જોઈ લો, સરસ ઠંડા કલર છે, બધા કલર ઠંડા છે. મહેંદી પિસ્તા છે, ઘાટો રામા કલર છે, બદામી કલર, ચેરી લીલો કલર અને બીટ કલર, બધા સરસ છે. પેટર્ન ઝીણી ઝીણી પેટર્ન છે, આપણી બહેનોને ગમે ને એવી ઝીણી પેટર્ન છે. હવે આ જો, આંબા ડાળની પેટર્ન છે. આખી ગજી સિલ્ક જેવી સાડી દેખાય. છસો રૂપિયામાં જોઈ લો તમે, મસ્ત આઈટમ છે. એના કલર જોઈ લો. આની અંદર એક આપણે મરૂન કલર છે અને એક ઘાટો રામા કલર છે. હવે આ લેરિયામાં બતાવી દઉં છું. જો, એકદમ મસ્ત કપડું છે લેરિયાની અંદર, છસો રૂપિયામાં. હેવી એટલે બધી સાડી હાથમાં આવશે ને તો ખબર પડશે. આપણે જેવી સાડી હોય ને એવું જ વર્ણન કરીએ, સાચું ને સારું વર્ણન કરીએ છે. એટલે સાડી હાથમાં આવશે ને તો કાપડની બધી ગુણવત્તા વાળી છે. આ બ્લુ કલર છે, મર્જન્ટા બ્લુ, આ મરૂન કલર છે, આ ઝેરી લીલો અને પાથરેલો ઘાટો રામા કલર, ચારેય કલર મસ્ત છે. આ જોઈ લો. હવે આ જુઓ, આ પણ પોચા કાપડમાં છે, બોર્ડર પટ્ટાવાળું, હેવી એટલે હેવી પ્રીમિયમ ક્વોલિટીનું કપડું છે, છસો રૂપિયાની અંદર. આ જોઈ લ્યો, બધી જુઓ તમે. આ જુઓ, આ ઘાટો રામા કલર, આ જોઈ લો, ચેરી લીલો કલર, મસ્ત સાડી છે આ. રોજ નવું એટલે રોજ નવું આપણું મીરા હોલમાર્ટ તમને આપે છે. વિડીયોમાં હજી પચાસ ટકા આઈટમ આપણે બતાવી નથી શકતા, એટલું નવું કલેક્શન રોજે રોજને માટે આવે છે અને રોજ એટલા બહેનો ખરીદી કરી જાય છે, હોલસેલમાં, રિટેલમાં, લગ્ન પ્રસંગવાળા બધા. આ જો આના ઠંડા ઠંડા કલર છે, ગ્રે કલર, આ બદામી કલર, આ જોઈ લો, આ ગ્રે કલર છે, આ મહેંદી પિસ્તા કલર છે અને એક આ કલર છે, મસ્ત નવો કલર, છસો રૂપિયામાં. હવે આપણે ગાળા બોર્ડરમાં બતાવીએ છીએ. ગાળા બોર્ડર મસ્ત સાડી છે, બ્લાઉઝ એ બહુ મસ્ત છે, પટોળાનું પટોળાનું બ્લાઉઝ છે એટલે બહુ મસ્ત લાગશે પોચા કાપડમાં, છસો રૂપિયામાં. ઓનલાઈનમાં તમે ઘણા બધા વિડીયો જોતા હશે, કોઈ તમને ભાવ નહીં કહે, આપણે પોટે પોટે ભાવ કહેતા જઈએ, પીસે પીસે ભાવ કહેતા જઈએ. એવી આપણી વિશ્વાસપાત્ર તમને આખા યુટ્યુબમાં બે બ્રાન્ચ આપણી મળશે, કૈલાસ હોલમાર્ટ કુતિયાણા, મીરા હોલમાર્ટ જુનાગઢ, કે તમને સાચો ને સારો આપણે અમે પીસે પીસે બોલી બોલીને ભાવ કહીએ છીએ, કારણ કે આપણે વિશ્વાસપાત્ર અને એક જ ભાવની દુકાન છે, અહીંયા ખોટું નહીં થાય, જે છે એવું લાઈવ કહી દેવાનું. આ જોઈ લો પાંદડાવાળી પેટર્ન, આ વર્ષમાં પાંદડાવાળી પેટર્ન એ બહુ વધારે હાલવાની છે. આ મહેંદી કલર જોઈ લો, પિસ્તા મહેંદી, પોચા કાપડમાં મસ્ત છે. એના કલર જોઈ લો, બદામી કલર, આ વરિયાળી કલર, ગોલ્ડન કલર અને આ બીટ બદામી. જો નવા નવા કલર ટોન છે, લાલ પહેરી લીધો, લીલો પહેરી લીધો, આ બધા નવા નવા કલર છે. બધી સાડીમાં નવા નવા ટોન જ છે. જો મરૂન કલર છે પણ ટોન આખો તમને અલગ નવો તરી આવે, એટલે બધામાં એ રીતના છે. આ જોઈ લો, ઝેરી લીલો કલર નવા ટોનમાં જ છે બધું. આ જોઈ લો, મરૂનમાં લાઇટ ને ડાર્ક બે છે. આ જો ટ્રેડિશનલ પ્રિન્ટ આપણે બતાવીએ છીએ છસો રૂપિયામાં, એકદમ એટલે એકદમ મસ્ત પોચું કપડું, બધાનું એવું કાપડ આવશે. એનું બ્લાઉઝ, આ સાડી બધી. કાલે સાંજ થાય તો એક પીસ નથી રહેવાનું. આજે એવી સરસ સરસ સાડીઓ આપણે છસો રૂપિયામાં બતાવી દીધી. હજી એક પેટર્ન બાકી રહી ગઈ છે તો એને બતાવી દઉં છું. આ જોઈ લો, બહુ મોટો બોર્ડર પટ્ટો છે અને બાંધણીની પેટર્ન છે.
એ હલો,
આ જોઈ લો તમે,
હા આવી ગયા, હા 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 આવી ગયા.
આખી સાડી જુઓ, એનું બ્લાઉઝ જોઈ લ્યો, બોર્ડર પટ્ટો જુઓ, બોર્ડર પટ્ટો મસ્ત બોર્ડર પટ્ટો પોચો છે જો. હવે એના કલર બતાવી દઉં છું. રાણી ગુલાબી ઘાટો, બદામી, પિસ્તા, ચારે ચાર કલર મસ્ત છે. મસ્ત મજાનો ખજાનો સાડીની અંદર બતાવી દીધો છે અને સરસ નવો ખજાનો આવી ગયો છે. એટલે ખાસ કરીને જે બાકી રહી ગયા હોય એ ખરીદી કરવા આવી જાજો, કારણ કે તમને મળવાનું છે નવું, સસ્તું ને સારું. જય માતાજી.